ગઈકાલે જોરશોરથી જે વરસાદની આગાહી કરવામાં આવી તે પ્રમાણે મિત્રો વરસાદ જોવા ન મળ્યો હતો. માત્ર લગભગ દસેક જેવા તાલુકાની અંદર જ ગઈકાલે વરસાદ નોંધાણો હતો, જેની અંદર ખાસ કરીને તમે લાઈવ પણ જોઈ શકો છો. ગઈકાલે રાજસ્થાન ઉપર મોટી સિસ્ટમને ત્યાં ભેજ થઈ જતા જોધપુર, રાજસ્થાન, કચ્છની બોર્ડરને અડીને આવેલા સિંધ પ્રાંતની અંદર તેમજ ઈડરની અંદર, સાબરકાંઠાના ઈડરની અંદર તેમજ ખાસ કરીને અહીંયા એક નખત્રાણાની આસપાસ એટલે કે રવાપર નખત્રાણાની આસપાસ તેમજ અહીંયા જોઈ શકો છો ખાસ કરીને દાહોદ, ગોધરા, ડાંગની અંદર, વલસાડની અંદર ખાસ કરીને વરસાદ જોવા મળ્યો હતો. બાકી સંપૂર્ણ ગુજરાતની અંદર, સૌરાષ્ટ્રમાં ક્યાંય વરસાદ થવાના અહેવાલ મિત્રો જોવા મળ્યા નથી, ગઈકાલની વાત છે. પરંતુ સાથે સાથે સરકારે ખેડૂતો માટે મહત્વનો નિર્ણય લઈ લીધો છે. ખાસ કરીને જોવા જઈએ તો તેર તારીખે જે વરસાદ પડ્યો હતો અને આ તેર તારીખે વરસાદ પડવાને કારણે જ્યાં જ્યાં ખેડૂતોનું નુકસાન થયું હતું તેનો સર્વે કરવામાં આવશે અને સર્વેની સહાય એટલે કે જે કંઈ સર્વે છે તેનો રિપોર્ટ છે સત્તર તારીખ સુધીની અંદર જાહેરાત કરવામાં આવશે અને રિપોર્ટ તૈયાર થયા પછી સરકાર દ્વારા મિત્રો જાહેરાત કરવામાં આવે. તો ખેડૂતો માટે સરકારે મોટો નિર્ણય લીધો છે. ત્યારે આજના વિડીયોમાં હવે આપણે વાત કરવાના છે કે આજના દિવસે પણ એટલે કે સત્તર તારીખ સુધી એટલે કે હજુ પણ વરસાદને લઈને આગાહી છે. પંદર, સોળ ને સત્તર એટલે કે હજુ ત્રણ દિવસ કયા કયા જિલ્લામાં વરસાદ પડી શકે છે. હવામાન વિભાગના મેપ પણ જોઈ શકો છો, જેની અંદર પંદર તારીખે, સોળ તારીખે અને સત્તર તારીખે કયા કયા જિલ્લામાં વરસાદને લઈને આગાહી છે તે પણ મિત્રો તમે જોઈ શકો છો. તો આજના વિડીયોમાં આપણે જોઈશું કેવો વરસાદ પડી શકે છે. સાથે સાથે બંગાળની ખાડીમાં વાવાઝોડા બનવાના અહેવાલ મળી રહ્યા છે, તેમજ અરબી સમુદ્રમાં પણ વાવાઝોડા બને તેવી શક્યતા વર્તાઈ રહી છે. તો આજના વિડીયોમાં વાવાઝોડાની પણ વાત કરશું, સાથે ચોમાસું ક્યારે બેસશે, વહેલું બેસશે તો વાવણી ક્યારે થશે તેની પણ વાત કરશું. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ ઓનલી ઇશ્યુ પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો ગઈકાલે જે મિત્રો ચૌદ તારીખ હતી તો ગુજરાતમાં લગભગ દસેક તાલુકાની અંદર વરસાદ પડ્યો હતો, એ પણ માત્ર દક્ષિણ ગુજરાતમાં અને કચ્છ અને ઉત્તર ગુજરાતના સાબરકાંઠાની અંદર. આજની જો વાત કરવામાં આવે તો આજે હજુ પણ ભેજ જોઈ શકો છો અને આ ભેજ છે એ ખૂબ જ એટલો બધો જોરશોર નથી, એટલે કે આ ભેજને કારણે ક્યાંક ક્યાંક હળવો વરસાદ છે એ જોવા મળી શકે છે. એટલે હવામાન વિભાગ દ્વારા ખૂબ જ હળવા વરસાદની આજના દિવસની આગાહી કરવામાં આવી છે. એલર્ટની વાત કરીએ તો આજે એલર્ટ પણ તમે મિત્રો જોઈ શકો છો. એલર્ટમાં પણ ખૂબ જ ઓછા વિસ્તારની અંદર અહીંયા તમે જોઈ શકો છો, ખૂબ જ ઓછા વિસ્તારોની અંદર વરસાદની એટલે કે દક્ષિણ ગુજરાતના જે બોર્ડરનો એરિયા છે, એટલે કે મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશની જે બોર્ડરના એરિયા છે, આ એરિયાની અંદર વરસાદ પડે તેવી શક્યતા છે. અને સૌરાષ્ટ્રની અંદર ક્યાંક મિત્રો એકલ દોકલ વિસ્તારની અંદર ઝાપટું પડી જાય તો પણ નવાઈ નહીં. આ સિવાય કચ્છની અંદર પણ ક્યાંક ગરમી અને બફારાને કારણે વરસાદ પડે. બાકી તેર તારીખે જેવો જોરશોરનો વરસાદ આવ્યો એવો વરસાદની આગાહી નથી. સોળ તારીખે પણ તમે જોઈ શકો, સોળ તારીખે થોડુંક વધારે જોર છે દક્ષિણ ગુજરાતમાં, સૌરાષ્ટ્રમાં પણ વધારે વિસ્તારોમાં વીજળીના કડાકા ભડાકા સાથે તમે જોઈ શકો છો. આ સિવાય કચ્છની અંદર પણ જોઈશો, એટલે કે સોળ તારીખે થોડીક વધારે આગાહી છે. અને મેપ પણ જોઈ શકો છો, થોડુંક અહીંયા વાદળોનું પ્રમાણ છે વધારે ઘટશે અને ટકાવારી પણ વધારે બતાવી રહી છે. તો સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર છે સોળ તારીખે વરસાદ પડી શકે છે. તેમજ દક્ષિણ ગુજરાતમાં સત્તર તારીખનો મેપ જોઈશું, સત્તર તારીખે લગભગ આમ તો જોવા જઈએ તો માત્ર વાદળો છે, એકાદ બે તાલુકામાં ઓલ ગુજરાતમાંથી વરસાદ પડશે, બાકી ક્યાંય વરસાદને લઈને મિત્રો આગાહી કરવામાં નથી આવી. આ સિવાય આ બાજુ જોઈ શકો છો કે અરબી સમુદ્રમાંથી જે કાંઈ ભેજ હતો મિત્રો, હવે શ્રીલંકાની ઉપર એક હવાનું હોલમાર્ક સાયક્લોનિક સર્ક્યુલેશન છે, એટલે કે નવું વાવાઝોડું બનવાની શક્યતા વર્તાઈ રહી છે, જેને લઈને તમામ ભેજ છે એક જ જગ્યાએ મિત્રો ખેંચાઈ આવ્યો છે. આજુબાજુમાંથી તમામ જગ્યાએ ઉપરથી આ ભેજ છે મિત્રો ખેંચાઈ જવાને કારણે આગામી સમયની અંદર વાવાઝોડું બની શકે છે. આ બાજુ ગુજરાતમાં વરસાદને લઈને આગાહી ન હોવાને કારણે આગામી સમયની અંદર ભારે ગરમી પણ જોવા મળશે. આ બાજુ જોવા જઈએ તો બાવીસ તારીખની આસપાસ આ તમામ ભેજ ભેસાય ખેંચાય અને બંગાળની ખાડીની અંદર એક વાવાઝોડું બની શકે છે અને બનેલું પણ તમે જોઈ શકો છો. આ વાવાઝોડાનો જે મેપ છે, જે રસ્તો છે, તમે આ રીતનો પણ નોંધી શકો છો. એટલે કે આ વાવાઝોડું છે એ દરિયા કિનારે મજબૂત બની જમીન ઉપર ટકરાયા બાદ તેની દિશા છે એ આવી રીતે ચેન્જ પણ થઈ શકે છે, જેને લઈને પૂર્વના જે રાજ્યો છે, અસમ છે, પશ્ચિમ બંગાળ છે, તેમજ મેઘાલય છે, અરુણાચલ પ્રદેશ છે, મણિપુર છે, ત્રિપુરા છે, તો આ વિસ્તારોની અંદર, આ રાજ્યોની અંદર ખાસ કરીને આ વાવાઝોડાની વધારે અસર છે જોવા મળી શકે છે. બાકી મ્યાનમાર એટલે કે બર્મા દેશ છે તેની અંદર આ વાવાઝોડું ટકરાય તેવી પૂરેપૂરી શક્યતા છે. જો કે પૂરેપૂરું અને મજબૂત બનેલું નથી, તે પહેલાં જે જમીન ઉપર જઈ અને ઓગળી જાય છે, એટલે કે વાવાઝોડાને નામ આપવામાં નહીં આવે. પરંતુ થોડોક ભેજ છે એ અરબી સમુદ્રની અંદર પણ ભેગો થઈ રહ્યો છે. સાથે જ મિત્રો નીચલા લેવલેથી ભેજ આવી રહ્યો છે, તો આગામી સમયની અંદર એકાદું અરબી સમુદ્રની અંદર વાવાઝોડું બને તેવી પણ શક્યતા છે. અહીં તમે જોઈ શકો છો આ જે ભેજ છે અરબી સમુદ્રનો ભેજ છે એ અહીંયા મિત્રો ભેગો થઈ રહ્યો છે, તો આગામી સમયની અંદર અરબી સમુદ્રમાં પણ વાવાઝોડું બની શકે છે અને અરબી સમુદ્રમાં વાવાઝોડું બનશે તો કા મુંબઈ અથવા કા ગુજરાત તરફ પણ મિત્રો ફંટાઈ શકે છે અને મોટી તારાજી પણ સર્જી શકે છે. તો વાવાઝોડાને લઈને મિત્રો ખાસ કરીને મે મહિનાના અંતની અંદર મોટા ન્યૂઝ મળે તેવી પણ શક્યતા વર્તાઈ રહી છે. તો આ બાજુ મિત્રો વરસાદને લઈને જે નુકસાની થઈ છે તેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા મોટા આદેશ પણ આપી દેવામાં આવ્યા છે. ઝડપથી લોકોને સર્વે કરવા, અધિકારીઓને સર્વે કરવાના પણ આદેશ આપી દીધા અને સત્તર તારીખ સુધીની અંદર ગુજરાત સરકારને રિપોર્ટ આપવાની પણ જાહેરાત કરી. એટલે કે જ્યાં જ્યાં નુકસાની થઈ હોય તે ખેડૂતો અવશ્ય પોતાના સરપંચને અથવા તલાટીને મિત્રો પોતાનું જે નુકસાની છે એ બાબતનો સર્વેની અંદર નોંધ કરાવે, જેથી વહેલામાં વહેલી તકે જે પણ નુકસાન થઈ ખેતરમાં થઈ છે કે કોઈ બીજી કોઈ નુકસાની થઈ છે, એટલે કે મકાન પડી જવા કે પતરા ઉડી જવા, તો એની પણ સહાય છે એ સરકાર દ્વારા થતી હોય છે. તો જરૂરથી મિત્રો આના તરફ ધ્યાન દોરજો અને જે મિત્રોને ખ્યાલ ના હોય એને પણ જણાવજો. હવે મિત્રો આપણે પવનની ઝડપની વાત કરી દઈએ તો અહીંયા મિત્રો તમે સ્પષ્ટ જોઈ શકો છો. ત્યારબાદ ગરમી છે, હજી મે મહિનો બાકી છે, હજી તો પંદર તારીખ છે. મે મહિનાના અંત સુધી ભારે ગરમી પડતી હોય છે અને લોકો ત્રાહિમામ પોકારી જતા હોય છે. ત્યાર પછી મિત્રો ચોમાસાની શરૂઆત થતી હોય છે. તો પવનની ઝડપ આજના દિવસે મિત્રો એકદમ નોર્મલ છે. તો આજે વરસાદને લઈને મિત્રો મોટી અપડેટ જોવા મળી શકે છે. સોળ તારીખે પણ તમે જોઈ શકો છો ક્યાંયથી મોટો વરસાદનો પ્રવાહ એટલે કે પવન છે એ ખેંચાઈ આવતો નથી. તો ખાસ કરીને સોળ તારીખે પણ ગરમી, ભારે ગરમી, બફારો જોવા મળે, તાપમાન પિસ્તાલીસ ડિગ્રી સુધી જઈ શકે છે. આ સિવાય સત્તર તારીખે પણ તમે જોઈ શકો છો પવનની ઝડપ છે ફૂલ તેજ જોવા મળી રહી છે. સોળ તારીખથી ધીમે ધીમે પશ્ચિમના પવન ફૂંકાતા અને અરબી બંગાળની ખાડીની અંદર વાવાઝોડું બનવાને કારણે તમામ ભેજ છે એ બાજુ ખેંચાઈ જશે અને ખાસ કરીને પશ્ચિમના એકદમ સૂકા અને ગરમ પવન છે ગુજરાત તરફ આવશે, જેને કારણે સૌરાષ્ટ્ર કચ્છની અંદર તો ગરમીની અંદર રાહત મળશે, પરંતુ મધ્ય ગુજરાત, વડોદરાની આસપાસના વિસ્તારોમાં ભારે ગરમી છે જોવા મળશે. આ બાજુ વીસ તારીખની આસપાસથી તેજ પવન ફૂંકાવાનો શરૂઆત થઈ જાય છે. લગભગ કચ્છ અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં પચાસ કિલોમીટર કરતાં પણ વધુ ઝડપે પવન ફૂંકાઈ શકે છે. આ બાજુ જોઈ શકો છો એકવીસ અને બાવીસ તારીખે તો વધારે અહીંયા કચ્છની અંદર તમે જોઈ શકો છો સાઠ કિલોમીટર પ્રતિ કલાકને, એટલે કે વરસાદને લઈને મિત્રો હાલ કોઈ આગાહી છે નહીં. અને ત્રેવીસ તારીખના મેપની અંદર પણ તમે જોઈ શકો છો ખાવડાની અંદર એટલે કે કચ્છના રણની અંદર એકસઠ કિલોમીટર અને સંપૂર્ણ ગુજરાતમાં ચાલીસથી લઈને પચાસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. આ સિવાય અહીંયા મિત્રો જોઈ શકો છો ગરમીની વાત કરીએ તો ગરમી છે આગામી સમયની અંદર ભૂક્કા બોલાવવાની છે. અહીંયા બપોરે આપણે ત્રણ વાગ્યાની ગરમીનો મેપ જોઈ રહ્યા છીએ. આજે પંદર તારીખના મેપ પ્રમાણે તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રમાં બેતાલીસ, જ્યારે ઉત્તર ગુજરાતમાં મહેસાણા, અમદાવાદ અને વડોદરામાં પણ બેતાલીસ તેતાલીસ ડિગ્રી. સોળ તારીખથી ગરમીનું પ્રમાણ વધશે. મહેસાણા, અમદાવાદ, વડોદરાની અંદર ચુમ્માલીસ ડિગ્રી સુધી તાપમાન. આ સિવાય હળવદ, ભાવનગરની અંદર તેતાલીસ ડિગ્રી, જ્યારે રાજકોટમાં એકતાલીસ ડિગ્રી સુધી તાપમાન છે જોવા મળશે. સત્તર તારીખે પણ તમે જોઈ શકો સત્તર તારીખે પિસ્તાલીસ ડિગ્રી સુધી તાપમાન છે એ જોવા મળશે. હળવદ છે, મહેસાણા છે, અમદાવાદ અને વડોદરાની અંદર પિસ્તાલીસ કે જેવી વરસાદની તીવ્રતા ઘટતા સીધું તાપમાન છે પિસ્તાલીસ ડિગ્રી સુધી જઈ શકે છે અને અમુક વિસ્તારમાં તો છેતાલીસ ડિગ્રી સુધી જવાના પણ અહેવાલ જોવા મળી રહ્યા છે. એટલે કે ભારે ગરમી છે આગામી સમયમાં જોવા મળશે. અઢાર તારીખે પણ એવરેજ ચુમ્માલીસ ડિગ્રી સુધી તાપમાન છે જોવા, એટલે કે ચુમ્માલીસ પિસ્તાલીસ ડિગ્રી તાપમાન છે પંદર સોળ તારીખ પછી જોવા મળશે અને લોકો છે ગરમીની અંદર ત્રાહિમામ પોકારી જાય તેવી શક્યતા છે. સૌથી વધુ ગરમી છે સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર અને મધ્ય ગુજરાતની અંદર જોવા મળશે. વીસ તારીખથી તેજ પવન ફૂંકાવાને કારણે સૌરાષ્ટ્ર અને કચ્છમાં રાહત મળશે, પરંતુ ઉત્તર ગુજરાતની અંદર, મધ્ય ગુજરાતની અંદર ગરમી છે એ લોકોને સહન કરવાનો વારો આવે. હવે મિત્રો, આપણે વાત કરીએ કે ચોમાસું છે એ ગુજરાતની અંદર ક્યારે બેસી શકે છે, તો અહીંયા સ્પષ્ટ આપણે મિત્રો ત્રેવીસ તારીખ સુધી એટલે કે એન્ડ દિવસનો જોઈએ તો હજુ પણ મિત્રો ક્યાંય કેરળની અંદર ચોમાસું બેસે તેવા સંકેત નથી. અને ખાસ કરીને જોવા જઈએ તો અહીંયાથી જે ભેજ છે એ ઉપલા લેવલે મિત્રો આવી રહ્યો છે, તો આ ભેજની ક્વોન્ટિટી પણ મિત્રો બહુ જ ઓછી છે, એટલે કે આગામી સમયની અંદર હજુ પણ મિત્રો.